નમસ્કાર ખેડૂત મિત્રો, આજે રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ એક આંબેરણનો વીડિયો લઈને. તો અત્યારે ખેડૂત મિત્રોને જે બગીચા છે કે આંબા છે, ખેડૂત મિત્રોને લગભગ 80% અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આંબા આપણા આવી ગયા છે. તો આજે આપણે આવી ગયા છીએ, જે તમને પાછળના વિડીયોમાં બતાવ્યું હતું કે આપણું આંબેરણ કમ્પ્લીટ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આવી જાય. તો અત્યારે આપણું આંબેરણ કમ્પ્લીટ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર છે. તો જે આપણે સપ્તધાન્ય અંકુરણ વિશે વાત કરી હતી કે સપ્તધાન્ય અંકુરણનો સ્પ્રે કઈ રીતે કરવો, તો દર્શક મિત્રો, સપ્તધાન્ય અંકુરણ 200 ગ્રામ દેશી મગ લેવાના હોય છે, 200 ગ્રામ અડદ લેવાના હોય છે, 200 ગ્રામ મઠ લેવાના હોય છે, 200 ગ્રામ તુવેર લેવાની હોય છે, 200 ગ્રામ ચણા લેવાના હોય છે, 200 ગ્રામ વટાણા લેવાના હોય છે, 200 ગ્રામ વાલ લેવાના હોય છે. જે આ 7 પ્રકારના ધાન બતાવ્યા મેં તમને, તો આ 7 પ્રકારના ધાનમાંથી કઠોળ જ લેવાનું હોય છે. તો કઠોળ વર્ગનું જે કાંઈ આપણે આવતું હોય છે, તો કઠોળ વર્ગનું જ આપણે સાથે 7 પ્રકારનું કઠોળ જ લેવાનું હોય છે. તો એમાં પછી મેં તમને જે નામ આપ્યા એમાંથી એક વસ્તુ ના હોય અને એના બદલામાં બીજી વસ્તુ હોય, એક વસ્તુ ના હોય અને એના બદલામાં બીજી વસ્તુ હોય તો પણ ચાલે. તો આપણે આ સપ્તધાન્ય અંકુરણ સાથે 7 ધાન જે હોય એને એક પોટલી બાંધીને પાણીમાં પલાળી દેવાના હોય છે. સાંજે સાંજે પાણીમાં પલાળી દો એટલે આને 24 કલાક રાખવાના હોય છે. 24 કલાક રાખ્યા પછી આનું કમ્પ્લીટ અંકુરણ આવી જશે. કે કહેવાય છે ને કે બીજને કોટો ફૂટે એમ અંકુરણ કમ્પ્લીટ આવી જવું જોઈએ. અંકુરણ આવી જાય એટલે આપણે પાણી જે હોય એ ગાળી અને નોખું પાડી લેવાનું. પોટલીમાંથી ધાન લઈ અને આપણે મિક્સરમાં એનો ક્રેશ કરવાનો હોય છે. ક્રેશ એવો કરી નાખવાનો, કમ્પ્લીટ ગ્રેવી બની જવી જોઈએ. ગ્રેવી બની જાય એટલે જે આપણે પલાળ્યા હતા એનું પાણી અને સપ્તધાન્ય 7 ધાનનું અંકુરણની ગ્રેવી એ આપણે 200 લીટર પાણીમાં ઉમેરવાની છે. 200 લીટર પાણીમાં ઉમેરી અને એનો સ્પ્રે કરવાનો છે.
ફૂલ ઉપર સ્પ્રે કરવાથી આપણે જે કહેતા હોય છે ને દેશી ભાષામાં કે ખાગઠી ખરી જાય છે, કેરી જવતી નથી, કેરીમાં ખરો પુષ્કળ પ્રમાણમાં છે. તો ખેડૂત મિત્રો, આ સપ્તધાન્ય અંકુરણનો સ્પ્રે કરવાથી તમારા બગીચામાં આંબેરણમાં કેરી પુષ્કળ પ્રમાણમાં જવી જશે, કેરી પીળી પણ નહીં પડે અને ખરશે પણ નહીં. તો આજના વિડીયોમાં બસ એટલું જ. રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કે આવા નવા નવા વીડિયો આપણે મૂકતા જ હોઈએ છીએ અને દર્શક મિત્રોને માહિતગાર કરવા માટે આવા નવા નવા વીડિયો મૂકતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો માહિતગાર થાય અને ખેડૂતોને રાસાયણિક ખર્ચામાંથી, રાસાયણિક ખાતરોમાંથી, રાસાયણિક પેસ્ટિસાઇડ દવાઓમાંથી આપણે કેમ બચાવીએ એ જ અમારો લક્ષ્ય હોય છે. જય હિન્દ, જય ભારત.